સ્વેટર કાઢને તાર.
એને ઠંડી લાગે છે. તને ના લાગતી હોય પણ એને નહીં લાગતી? હે? સારું, શાંતિ બા મને તો. હવે તમારા સ્કૂલો ખુલી ગઈ ને તમારા ટ્યુશનો ચાલુ થઈ ગયા ને બેવના, એટલે મને તો બહુ શાંતિ.
મને તો આયુષની સ્કૂલ ખુલી ગઈ, ટ્યુશન ગઈ, મને તો બહુ હાથ લાગે. ઘર એટલો સન્નાટો ને, એટલું હાલ લાગે ને આટલા દડાથી. એક મહિનાથી મગજનો અથડો કરાવ્યો છે. આયુષ ના કર લા.
મેં કર્યું.
બેવ કરો છો, બેવ એકબીજા વગર રહેતા નહીં ને બેવ એકબીજા વગર વળ્યા વગર ચાલતું નહીં તમામ બેવને.
એ તો રહી લો, મને તો કશું નહીં.
હે?
કામ હોય તો એન ભાઈ જાણી પેલું કુરકુરા લઈ આવી. નહીં જાણી.
તેને તો કામ હોય તો વળી ભય જ યાદ આવે ને.
શરદી થઈ ગઈ છે.
હા, આમ આ શેંડા સાફ ના કરે.
છી.
જો ભાઈ યાર, મજા આવે નહીં.
નકરો ગોંત વાળો. ચાલો, પપ્પા ફાંકી દે છે.
આમ કોઈ છુક દે આમ જ કરવાનું.
છી, બેવ ગોચો છે એકલા તારે હું.
એક વાર તો મારે છે ને આયુષના નાકમાં પેલી વિક્સ ઘસવાની છે. આમ આમ જ તારા પેલા એ છે ને.